જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? તો આજે આપણે આવ્યા છીએ કપાસમાં દવા છાંટવા. તો આપણે પંપમાં આમ તો બધી દવા છટાઈ ગઈ છે અને અમારે છે કપાસમાં મિલીબાગ આવ્યો છે, શેઢા ભેરના છોડવા હોય એમાં. તો આપણે મિલીબાગમાં આ નિરમા પાવડર નાખવાથી મિલીબાગ વયો જાય છે. આપણે તેના માટે સ્પેશિયલ દવા આપણે ન લઈ તો ચાલે. તો તમે જોઈ શકો છો, અમે આ નિરમા પાવડર દવાના પંપમાં નાખી દઈ. એક પંપમાં બાકસનો ખોખું હોય એટલું નાખી તો ચાલે અને મોટી ચમચી હોય તો 2 ચમચી નાખાય. તો ચાલો આપણે આમાં નાખી દઈએ નિરમા પાવડર. આમ તો બીજી બધી દવા તો નખાઈ ગઈ છે. આપણે ચમચી સહેજ નાની છે એટલે 3 ચમચી નાખશી. તો ચાલો આપણે જો નિરમા પાવડર નાખી દીધો છે પંપમાં. અને કપાસમાં કે રીંગણીમાં કે ભીંડામાં કે મિલીબાગ હોય તો આ બહુ જ સારું કામ આપે છે આ નિરમા પાવડર. તમે એક વખત ઉપયોગ કરજો. અને તમે કપાસમાં કે કોઈ પણ દવામાં નિરમા પાવડર નાખતા હો મિલીબાગ માટે તો કોમેન્ટ કરજો બધાયને. તો ચાલો આપણે જઈએ કપાસમાં દવા છાંટવા. તો આપણે આવી ગયા છીએ જો કપાસમાં દવા છાંટવા. આવો કપાસ થઈ ગયો છે, કેમ કે અમારે વરસાદમાં કાંઈ નુકસાન થયું બહુ નહોતું કપાસમાં એટલે. અને અમે કપાસમાં એડા પણ વાવી દીધા છે અને નોરતા ઉપર અજમો પણ વાવવાનો છે. એટલે કપાસ નબળો પડે તો પછી અજમો આપણો તૈયાર થઈ જાય. કેમ કે અમે 4 વર્ષથી આ કપાસમાં અજમો વાવીએ છીએ અને અજમો સારો થાય છે. તો તમને આપને એડા ઉગી ગયા છે એ બતાવું હમણાં. તો આપણે જો આવડા આવડા એડા ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. અને ક્યાંક ઈવર છે કપાસમાં તો સુકાઈ પણ ગયા છે, તે આજે આપણે બીજી વખત વાવવાના છે. તો જો આવા એડા સરસ ઉગી ગયા છે અને કપાસમાં થોડુંક ખડ પણ છે, તો આપણે એમાં ભડકો દવા મારવાની છે.
આપણે પેલી યાર કપાસની સેજ થોડીક નબળી છે, કેમ કે બાજુમાં આપણે જાર વાવેલી હતી, તો જાર આપણે હવે વાઢી નાખી છે અને તેમાં પણ આપણે મકાઈ વાવી દીધી છે. એટલે જારનો ઓથ થોડોક નડે એટલે કપાસમાં ની હાર થોડીક નબળી રહી ગઈ છે. અને જો આ બાજુ બધો કપાસ મોટો થઈ ગયો છે, આપણે ગરી હમું એવડો એવડો થઈ ગયો છે.